ખાસ જંત્રી દર વધારો ને લઈને અને આપ જોશો તો પ્લાન અને કમ્પ્લીશન જે કોર્પોરેશનમાં મંજૂર નથી થતા એને લઈને અમે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. જંત્રી દર વધારો છે એ એકત્રીસ માર્ચ સુધી અમને એમાં સાંભળવામાં આવે, વાંધા સૂચન લેવામાં આવે અને કોર્પોરેશન અને રૂડામાં જે પ્લાન પાસ ને કમ્પ્લીશનની પ્રક્રિયા છે એ સરળીકરણ એનું કરવામાં આવે એવી અમારી માંગ છે. દસથી વધારે એસોસિએશન અમારા ભેગા આજે જોડાવાના છે. જંત્રી વધારાથી હું માનું છું વીસ થી ત્રીસ ટકા ઘર અથવા ફ્લેટ અથવા ઓફિસ લેનાને મોંઘું પડશે.
રાજદીપસિંહ જાડેજા, rajkot બિલ્ડર એસોસિએશનમાં ટ્રેઝરર છું. અમે સરકારને એક મેસેજ દેવા માંગીએ છીએ કે રાજકોટમાં, આખા ગુજરાતમાં જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એ કોઈ પણ કાળે માન્ય નથી, કારણ કે લોકોને ઘરનું ઘર આનાથી બહુ જ મોંઘું થશે અને આની બાંધકામ ઉદ્યોગ ઉપર બહુ જ ખોટી અસર પડવાની છે.
મુખ્ય એજન્ડા શું રહેશે? કારણ કે જંત્રીમાં જે રીતે ભાવ અવારનવાર રજૂઆતો કરી છે.
સરકાર દ્વારા ગયા વર્ષે જે જંત્રી વધારો ડબલ કરવામાં આવ્યો હતો, પાછો અત્યારે એને બે ગણો, દસ ગણો, ત્રીસ ગણો કરવામાં આવ્યો છે. પ્લસ આની અસર સ્ટેમ્પ ડ્યુટી પ્લસ બિલ્ડરને ભરવાના થતા જે એફએસઆઈના પૈસા છે એની પર ડાયરેક્ટ અસર આવશે. આનાથી ઘરનું ઘર ને બધું મોંઘું થશે. તો સરકારને અમારી રજૂઆત છે કે આ જે જંત્રી વધારો છે એ સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે, આટલો બધો એક સાથે માન્ય નથી. તમને કહું તો જે દસ લાખનું મકાન હતું જંત્રી મુજબ, એ અત્યારે પિસ્તાલીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખનો દસ્તાવેજ થઈ ગયો છે. તો ઓછામાં ઓછું હું માનું ત્યાં સુધી દસ ગણો વધારો થઈ ગયો.